એટલે ન્યાય મેળવવો બહુ અઘરું કામ છે ભારત દેશમાં. એક ખાલી ફરિયાદ નોંધાઈ ગઈ કે ન્યૂઝમાં આવી ગયું એનાથી પીડિતને ન્યાય નથી મળી જતો. એટલે આપણું કામ એ છે કે આપણે એમને છેક સુધી.
તો જે સ્કૂલમાં ઘટના ઘટી હતી ત્યાં અમે આવી ગયા છે અને ત્યાંના સ્થાનિક આપણા સંકેતભાઈ છે, એમના દ્વારા આપણે એમને પૂછીશું અને અંદર સ્કૂલની અંદર ક્યાં મતલબ જે છોકરીની લાશ પડી હતી ત્યાં પણ આપણે જશું અને ત્યાંનો બી તમને વિડીયો થોડો ઘણો બતાવીશું. તો આપણે સંકેતભાઈ કહેશે એના વિશે બે શબ્દ.
તો જેમ કે મહેશભાઈ મને પૂછ્યું એ રીતના કે આપણે સ્કૂલમાં છોકરી સવારમાં મતલબ કે એમની મમ્મી મૂકવા આવી હતી રોડ ઉપર, મૂકવા આવીને પછી મતલબ કે ગાડીમાં બેસાડી, મતલબ કે સ્કૂલમાં એમની મમ્મીને તો એટલી જ આશા હોય ને કે એ સ્કૂલમાં જશે એમ, કે સ્કૂલમાં ભણાવશે, પણ સ્કૂલ મતલબ ગાડીમાં બેસાડીને પછી જે ટીચરે દુષ્કર્મ કરવાની કોશિશ કરી, એના પછી એનું ગળું દબાવી અને એની હત્યા કરી દીધી. હત્યા કરી દીધી.
અને આખો દિવસ લાશ ક્યાં પડી રહી?
આખો દિવસ લાશ મતલબ કે એમનું જે એમનું નિવેદન મુજબ એવું છે કે ગાડીમાં જ રાખી. તો તમે વિચાર કરો કે એમના ઉપર શું વીતી હશે. તો મહેશભાઈ, આમાં વિશે તમારે શું કહેવું છે, તમે જાતે ખુદ કહી શકો.
તો હું તો કહેવા માંગુ છું કે આવા નરાધમને તો કડકમાં કડક સજા થવી જોઈએ કે ધારો કે આને સજા ના કરીએ તો બીજા 15 પેદા થશે.
હા, 15 કલાક.
તો એના માટે આપણે આને હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આવા જો ઘટિયા લોકોને ફાંસીની સજા અથવા એન્કાઉન્ટર કરવું જરૂરી છે. ત્યાં
દોસ્તો, તમે સામે જોઈ રહ્યા તો એ સ્કૂલ છે જે ગોવિંદ નટ આની સ્કૂલના આચાર્ય હતા અને જે આપણી 6 વર્ષની દીકરીની લાશ આની સ્કૂલની પાછળ નાખી દેવામાં આવી હતી, એ પણ તમને બતાવે છે આ વિડીયોની અંદર, તો તમે જોતા રહો.
ભાઈ જે જગ્યા છે તે બતાવે છે.
હા, તો આ એ જગ્યા છે, જુઓ તમે આ કેવી હાલત છે, મતલબ કે જ્યાં મતલબ કે છોકરાઓ બધું આ કેવી હાલતમાં છોકરીની બોડીને ફેંકી, આગળ બી લોકો ઊભા છે એ વસ્તુને જોવા માટે કે કઈ રીતના કઈ કૃત્ય થયું હતું. તો આ રીતના જુઓ, આ જગ્યા ઉપર આ ઉપરથી નાખી દેવામાં આવ્યું હતું જે બોડી હતી એમને અહીંયા મેલી ગયા, મૂકી ગયા હતા. મતલબ કે હવે પ્રોપર આપણને ખબર નથી, પણ અહીંયા મૂકી ગયા હતા એ રીતની વાત આપણને ગ્રામજનો અને એમના ઘરના જે છોકરાઓ છે અમારી સાથે, એમના દ્વારા અમને જાણ કરવામાં મળી છે કે અહીંયા મૂકી, આ જ જગ્યા છે, અહીંયા જ.
તો અહીંયા લાશ પડી હતી, ઉપરથી નાખતી હતી.
હા, અહીંયા હતી. અહીંયા ઉપરથી કે અહીંયા મૂકી ગયા હતા એ ખ્યાલ નથી પાક્કો, પણ શ્યોર અહીંયા હતી એવું કહેવામાં આવે છે.
બરોબર બરોબર.
તો આપણા જે બધી બહેનો અધિકાર મંચ જે બહેનો અહીંયા અત્યારે આવી છે, જે સ્કૂલની અંદર જે ઘટના ઘટી હતી એને જોઈને એમને કંઈક લાગણી હશે તો આવીને. તો બેન, આના વિશે તમે શું કહેવા માંગો છો?
આના વિશે તો કહેવાનું એ કે આ બહુ કલંકિત ઘટના છે, ધૃણાસ્પદ ઘટના છે. મા બાપ કયા ભરોસે પોતાના બાળકોને શાળામાં ભણવા મૂકે દિવસના 6-8 કલાક, એ આપણે વિચારવાનો સમય પાકી ગયો છે. અને આ માટે સરકારે, આપણે સમાજે બધાએ ભેગા થઈને એવું કંઈક કરવું પડે કે જેના લીધે બીજી કોઈ આપણી દીકરી કે દીકરો આવી કોઈ પરિસ્થિતિનો ભોગ ના બને, આવી દુર્ઘટનાનો ભોગ ના બને. એ માટે આપણે સરકારને એમને દબાણ કરીને સીસીટીવી કેમેરા લગાવી શકીએ એમ છીએ, શિક્ષકોને બીજા બધાને તાલીમ અપાવી શકીએ એમ છીએ, અને જે ગુનેગારો છે એમને ગંભીરમાં ગંભીર એટલે કે ફાંસી જેવી સજાઓ પણ અપાવી શકીએ છીએ. એ આપણાથી બનતું બધું આપણે કરી શકીએ.
બરોબર. જ્યારે આવી ઘટના બને છે ત્યારે આપણે હરેક સમાજના લોકોને થઈને લડવું પડે છે.
એક થવું પડે. આ કોઈ એક સમાજની દીકરીની કે એવી ઘટના નથી, આપણા બધાના જ ઘરે દીકરીઓ છે. આપણે જો આજે એવું વિચારીશું કે પેલા સમાજની દીકરી છે તો આપણે નહીં બોલીએ, તો આપણા સમાજની દીકરી સાથે ક્યારેક કંઈક થશે તો બીજા લોકો પણ નથી બોલવાના. અને એવી રીતે બધા જ સમાજની દીકરીઓ સાથે આ ઘટના વારંવાર બનતી રહેવાની છે. એ બનતું રોકવું હોય આપણે તો આપણે બધાએ એક થઈને ગુનેગારોની સાથે લડવું પડે.
તો કદાચ આને આવી રીતના કઈ મતલબ ફાંસીની સજા કે કઈ ના આપે તો બીજા બી 15 આવું તો કરવાના જ છે, તો એના વિશે શું કહેવા માંગો તમે?
હા, એને ગુનેગારના મનમાં ડર હોવો જોઈએ કે ભાઈ મારાથી કંઈ પણ ભૂલ થશે તો હું જીવતો નથી બચવાનો, મારી પાછળ મારો આખો પરિવાર રજડી પડશે.
હમ
એ એને ભય હોવો જોઈએ હંમેશા, તો એ પાછો પડે. એને એવું હોય કે ભાઈ આ કરીને હું બચી જવાનો છું, મારી ઉપર કેસ પણ નહીં થાય, મને કોઈ સજા પણ નહીં થાય, તો એ કર્યા જ કરવાનું છે.
તો ફરી આવું.
હમ.
અને ઘણા બધા બાળકો સાથે કરશે, ઘણી બધી મહિલાઓ સાથે કરશે. એટલે એ થતું રોકવા માટે સજા તો ગંભીર આપવી જરૂરી છે.
હા, સાચી વાત. અને મારું તો એટલું કેવું કે આની આગળ બી આવું કરીએ તો કોને ખબર? તમારું શું કેવું તમારું?
હા, બસ એ જ 100% મેં જ કહ્યું.
એટલે કર્યું હોઈ શકે, પણ શું એ પણ ડરી ગયા હોય.
હા હા
અને શું આપણા સમાજમાં ઇજ્જત આબરૂ બહુ મોટી વસ્તુ છે.
હા
એ આબરૂના લીધે ઘણા બધા પેરેન્ટ્સ પણ નથી તૈયાર થતા, બાળકો પણ ડરી જતા હોય, એમને બિચારાને ખબર ના પડતી હોય કશું. એટલે આવા લોકોને છૂટો દોર મળી જાય. એટલે આપણે બાળકોને પણ એ સમજાવવું પડે કે બેટા, તારી આજુબાજુ કોઈ પણ આવું હોય તો પહેલું અમને આવીને કહેતું, અમે એને સીધો દોર કરી દઈશું, અમે એને સુધારી દઈશું. એ બાળકોને પણ આપણે શીખવાડવાનું કે દીકરો હોય કે દીકરી હોય, દીકરીઓને વધારે જરૂર છે શીખવવાની.
હા, સાચી વાત. બેન તમે
પણ અત્યારે તો એને મર્ડર કરી છે, તો પણ અત્યારે એમ નથી લાગતું કે મેં મર્ડર કર્યું છે એમ. અત્યારે તો એમ ડર જેવું લાગતું નથી, એના ન્યૂઝમાં આપને દેખાય છે.
હા, એમના ડર જેવું છે જ નહીં. એટલે તો કડકમાં કડક સજા થવી
એના
હા,
જોઈએ. એનું રીઝન
માટે
જેથી કરીને સમાજમાં દાખલો બેસે.
છે,
એક બીજી વસ્તુ છે
અને
હમ
એનું કારણ એ છે કે એને વ્યવસ્થા ઉપર ભરોસો છે કે પોલીસ પૈસા લઈને કામ નહીં કરે, કાયદામાં સબૂત વગર હું છૂટી જઈશ, કેમ કે બધા ઘણા બધા છીંડા હોય આ બધામાં.
કે એમાં છે ને એના વ્યવસ્થા ઉપર. અને બીજું એક વસ્તુ, આવા વ્યક્તિને
એટલે ન્યાય મેળવવો બહુ અઘરું કામ છે ભારત દેશમાં. એક ખાલી ફરિયાદ નોંધાઈ ગઈ કે ન્યૂઝમાં આવી ગયું એનાથી પીડિતને ન્યાય નથી મળી જતો.
હા, નથી.
એટલે આપણું કામ એ છે કે આપણે એમને છેક સુધી, જ્યાં સુધી એ માણસને સજા ના થાય ત્યાં સુધી આપણે બધા એની સાથે સપોર્ટમાં રહીએ, એ આપણી માટે જરૂરી.
સપોર્ટ કરીએ.
બીજું કે ન્યાય અપાવવા માટે આપણા ન્યાયની વાત કરીએ તો ન્યાય અપાવવા માટે એક તો આપણે સંગઠનની જરૂર છે, બીજું કે સરકારને સંવેદનશીલ કરવાની જરૂર છે. જે ન્યાયતંત્ર, પોલીસ તંત્ર અને સરકાર જો આ સંવેદનશીલ બનશે ને ગંભીરતા અને ગંભીરતા લઈ
સરકાર જો આપણી વાત ના સાંભળતી હોય તો સરકાર પણ બદલી દેવી પડે.
બરાબર છે, રાઈટ વાત.
ગંભીરતા લઈને આના પર કામ કરશે તો ન્યાય મળવાનો છે.
જે આપણી પબ્લિકની માટે કામ ના કરતી હોય એ લોકોનું આપણે કામ નથી.
સાચી વાત.
એના સિવાય આપણી સામાજિક જે પ્રક્રિયા કે આપણે બધા આવા લોકો પ્રત્યે જે સંવેદના બતાવી, એના ઘરના વ્યક્તિઓએ જ પોતાની વ્યક્તિ ગઈ છે એવી રીતે એને ટ્રીટ કરવો જોઈએ. એના ઉપર દયા નહીં ખાય, એના ને એના ઘરના જાગશે તો આ વસ્તુ બંધ થશે. કારણ કે નહીં તો શું છે, સતત આપણે પોસતા હોઈએ છીએ, કોઈ આવું ખરાબ કરે તો એની પાછળ દોડીને એને છૂટું કરાવવાનું અને એ ખોટ સાચું સાબિત કરવાની કોશિશ કરે.
આપણે એમને અસહકાર આપવાનો કે ભાઈ તારાથી ભૂલ થઈ છે તો અમે તને કોઈ રીતે મદદ
એને એને બાયકોટ કરવાનો છે,
હા, બાયકોટ કરવાનો.
નથી કરવાના, એ આપણે કરવું પડે.
બાયકોટ કરવો.
જે ગુનેગાર છે એને આપણે સહકાર નહીં આપવાનો, બીજું આપણે કશું ના કરી શકીએ, પણ ભાઈ હા તે ભૂલ કરી છે તો અમે કોઈ રીતે તારી આજુબાજુમાં આગળ પાછળ ઊભા નહીં રહીએ.
હા,
આટલું પણ થાય ને તો પણ ઘણો બદલાવ આવે સમય.
બરાબર.
એના ઘરવાળા તો મતલબ કહેશે કે એમને થોડું ઘણું મતલબ જાણતેલા ને એ બધું કહેશે, મતલબ કે એમના પર ભરોસો હતો, મતલબ એના ભરોસો હતો કે
શું જાણતા હતા?
વિશ્વાસ, હા.
વિશ્વાસ હતો કે
વિશ્વાસ ટ્રસ્ટ હતો એમ.
આવું ના
મતલબ આવું ના
દીકરીના ઘરના લોકો.
હા,
કરે છે એમ, મતલબ એના માટે.
હા, એ તો દરેકના
હા, એટલે
આ ટીચર આવું કૃત્ય ના કરે
વિશ્વાસ હોય કે
એવું જ આમાં ઓળખીતા હોય એટલે
એમ, આવું કૃત્ય ના કરે.
એના પર વિશ્વાસ.
ભરોસો હોય. પણ
અને ગુરુ ઉંમર લાયક હતો, દાદા જેટલી
હા, અમર લાયક.
હા.
ઉંમરનો હતો, એટલે દરેકના મા બાપના કોઈ પણ વ્યક્તિના વિશ્વાસ હોય, આપણને વિશ્વાસ હોય.
એના છોકરાની છોકરી એના જેવી હશે, એના છોકરાની છોકરી એની છોકરી જેવી હશે.
હા, દાદો કહેવાય એટલે દાદા પર દરેકનો વિશ્વાસ હોય, એટલે મા બાપ તો વિશ્વાસ રાખવાના જ હતા.
હા.
એમને ખબર નહીં કે આ વ્યક્તિ આવું કરશે.
પણ તમને એવું લાગે છે કે હું એક વાત કહેવા માંગુ, અત્યારે તો દાદા પર બી ભરોસો નહીં કરે એવો સમય આવી ગયો એવું લાગે છે?
ના, ના ના,
હા,
હમણાં
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
સમય બહુ.
તાજેતરનો જ આપણો ન્યૂઝપેપરમાં આવેલો રિપોર્ટ છે કે ભાઈ જેટલી પણ દીકરીઓ સાથે, મહિલાઓ સાથે છેડતી, બળાત્કારની ઘટનાઓ થાય છે એમાંથી 95% કેસમાં ઓળખીતા હોય છે,
હા,
હા,
નજીકના સગા હોય, ઓળખીતા હોય અને આધેડ હોય છે.
આજુબાજુના પડોશ. એટલે અજાણ્યાથી તો ડરવાની જ 5% કારણ છે ડરવાનું, પણ ઓળખીતામાંથી. એટલે આપણા બધાની ફરજ એ થાય કે આપણા ઘરમાંથી કોઈ પણ બાળક છે કે મહિલા છે, જ્યારે પણ ફરિયાદ કરે કે આ માણસ મારી સાથે આવી રીતે ખોટું વર્તન કરે છે, આપણે માનવાનું. આપણે નોકરી કરતા હોઈએ, ભણતા હોઈએ, ઘરમાં રહેતા હોય, પહેલું કોઈ પણ છોકરી, દીકરી, દીકરો ફરિયાદ કરે છે તો આપણે પહેલું એની વાત માનવાની, સામેવાળાની વાત નહીં માનવાની.
માનવાનું, છુપાવવાનું નહીં, માનવાનું.
તો પણ એનામાં ધાક બેસે અને આટલી સુધી વાત ના પહોંચે આગળ.
તો મેડમ, મારું એમ કેવું છે કે તમારા મુજબ સરકારને તમે શું મતલબ એક રિક્વેસ્ટ કરશો કે કઈ રીતના તમે આ જે નરાધમે જે કૃત્ય કર્યું છે એ વિષય ઉપર તમે સરકારને શું રિક્વેસ્ટ કરશો કે કઈ રીતના સજા આપવી જોઈએ?
અમે આજે જ દાહોદ જઈને આવ્યા છીએ કલેક્ટર કચેરી, અને અમે અમારી મુખ્ય
હા હા હા
આવેદન પત્ર આપ્યું.
બે માંગણી એ જ મૂકી છે. પહેલી માંગણી એ છે કે આ જે આરોપી છે, આચાર્ય છે, એમનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને વહેલી તકે એમને ફાંસીની સજા કરવામાં આવે, એ અમારી પહેલી માંગણી છે.
હા, હા,
અને બીજી વસ્તુ કે જે આપણા જે સુધારાની વાત કરી, સીસીટીવી કેમેરા છે કે સ્ટાફની તાલીમની છે કે એ બધી, એ તો હવે રૂટીન વસ્તુઓ છે, પણ છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં મહિલાઓની, દીકરીઓની પરિસ્થિતિ બહુ કથળી ગયેલી છે.
બરાબર છે. હા, રૂટીન વસ્તુ ડેલી.
એટલે અમે એની માટે આપણા મુખ્યમંત્રીશ્રીનું રાજીનામું પણ માંગ્યું છે કે તમે જો દીકરીઓને, મહિલાઓને સુરક્ષા ના આપી શકતા હોય તો તમે એ જગ્યાએ બેસવાને લાયક નથી, કોઈ બીજા માટે જગ્યા ખાલી કરી દો.
હમ. હા, બરાબર છે, બરાબર છે, રાજીનામું.
સાચી વાત છે.
એટલા
અને બેન, આ જે વ્યક્તિ હતો, બળાત્કાર કરવાળો વ્યક્તિ હતો, એ વ્યક્તિ આરએસએસમાં અને મતલબ રાજનીતિમાં જોડાયેલો હતો.
વીએચપીમાં કામ કરતા હતા. હમ.
તો છતાં એક આજે આચાર્ય છે, સ્કૂલના એક આચાર્ય એટલે કે આપણે ગુરુજી બી કહેવાય.
એની ફરજ આવે. બરાબર.
ગુરુજીની ફરજ બજાવતા આજે આવું કામ કરતા હોય તો બીજા લોકો કેવું કરતા હોય?
આવું જ કરતા હોય.
અમે એનાથી નીચા માણસ.